લસણ આદુ. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બટાકાનું રસાવાળું શાક, છાલવાળા બટાકાનું. તો જો બટાકા આપણે સરસ ધોઈ લીધા છે, પાતળી છાલવાળા બટાકા. હવે આપણે આના ટુકડા કરી દઈશું. તો જો સરસ બટાકા આપણે કાપી લીધા, હરખા હરખા ટુકડા કરી દીધા છે. પહેલાં આપણે ગરમ પાણી નાખીશું. ગરમ પાણી કરવાનું આપણે પહેલાં. તો પાણી આપણું સરસ ગરમ થઈ ગયું, કાઢી લઈએ. પહેલાં આપણે વઘાર માટે તેલ નાખીશું, એક ચમચા જેટલું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, થોડીક રઈ નાખશું. જો રઈ આપણી સરસ ફૂટી જાય, હવે આપણે નાખશું જીરું, થોડાક મીઠા લીમડાના પાન અને આ લીધેલા હુકા મસાલો, તમાલપત્ર, મરચું, લવિંગ, મરિયા, લસણ આદુ, આપણા લીધેલા બટાકા નાખી દઈએ. હળદર, થોડુંક તીખું, કાશ્મીરી મીડિયમ.
હવે આપણે નાખી દઈશું ગરમ પાણી કરેલું, મીઠું. હવે જો શાક આપણું સરસ ચડી ગયું છે. બટાકો ચેક કરી લઈએ, બટાકો બફાઈ ગયો. ધાણા જીરું, ગરમ મસાલો જલારામ નાખી દઈશું. તો શાક આપણું થઈ ગયું તૈયાર.